કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું દય દિલથી સ્વાગત છે. મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. હા, દય દિલથી. અને બાકી જો આ બધા બંકાઓ આવી ગયા છે અને મેહુલભાઈને છે બધા. હાલ તો ફ્રી ફાયરમાં પડ્યા છે. જો, છેલ્લા 5 મિનિટમાં 5 કિલોમીટર કાપવા વાળો બંકો. 5 મિનિટમાં 5 કિલોમીટર. હા, જો ખાલી બાકી બંકો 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 ઓન ફાયર. અને પછી આ કેટલા મિનિટમાં દોડી જશે કે 2 મિનિટમાં છેલ્લો?
2 મિનિટમાં અડધો કિલોમીટર.
2 મિનિટમાં અડધો કિલોમીટર એટલે 4 મિનિટમાં.
4 મિનિટમાં 2 કિલોમીટર.
2 મિનિટમાં અડધો કિલોમીટર અને 4 મિનિટમાં 2 કિલોમીટર. વેરી ગુડ. એટલે 3 3 મિનિટમાં કાપી કરો છો એમ કે? Very good.
તમે દોરવા જતો કયા સિંગરનો સોંગ?
क्रिश का सुनने का गाना।
ખબર નહીં. હાલ તો ફ્રી ફાયર ચાલુ છે બાકી. ના જો.
બંકો on top Free Fire.
બંકો ઓન ટોપ ફ્રી ફાયર. પેલો આવ્યો ને એક બંકો આપણો. અને ભાઈ, આજ તો બરોબર ના કોઈ થાકે વાકે નહીં, યાદ નહીં તો થાકે.
શુભ આજ તો જતા કોલેજમાં પરીક્ષા આલવા.
હા, આજ તો યાર આ પરીક્ષા આપવા. આજે એનું પેપર હતું એ પૂછતા નહીં, ખબર જ નહીં મને. આ તમારું કોઈ કેવું દોડી દોડીને તમારો પગ દુખાણ્યા હોય.
24 મિનિટમાં 5 કિલોમીટર કાપી ગયો તાને કહેવાય રનિંગ.
હા, 4 મિનિટમાં 5 કિલોમીટર તાણ કહેવાય રનિંગ.
5 કિલોમીટર.
કાપવું પડે, કાપવું પડે, બાવી થાય.
મોડે મોડો કરવાનો ભાઈ.
મોડે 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 મોડો આવી ગયો.
પોલીસમાં આવી ગયા આપણે, સમજી લેવાનું, મોડો મોડો.
હા, પોલીસમાં આવી ગયા એટલે પછી શું કરશો તો?
કઈ નહીં, દેશની સેવા કરવાની.
દેશની સેવા એવું છે, દેશની.
તમારે જીવવાનું આમ કોઈ જોવા જ જોવાય.
એમાં જ જવાના. થોડો ઘણો સપોર્ટ મળે હે?
મળે મળે ને.
મળે.
મળે, તમને લાઈક શેર બધા આવી.
બધા આપી.
પેલું શું કહેવાય, સબસ્ક્રાઈબ બસક્રાઈબ મને નહીં બોલતા હોય તો સબસ્ક્રાઈબ કરજો ભાઈ.
સબસ્ક્રાઈબ કરજો. તો બાકી ભાઈ, અત્યારનો માહોલ તો આવો છે. માહોલ એકદમ ઠંડો થઈ ગયો છે, ગરમ. મને હાલ તો શિયાળો ચાલુ છે એટલે.
તમે જોઈ શકો છો શિયાળામાં કૂતરું કેટલું આરામથી સૂઈ રહી છે.
આ જો, આ જો, આરામથી.
આ કૂતરી ડેન્જર છે, આ છે ને.
ડેન્જર હે, ડેન્જર.
ये चलते फिरते लोग को काट लेती है।
હારા હારા ને હુડા હુડી ઉડાડી દેતી હે.
हुड़ा होड़ी कर सकती है।
બાકી જો ફૂલ મોજ કરી દીધી છે.
અત્યારે તો કોઈ છે નહીં, તાપની બાપની ચાલુ કરી નહીં. આ બે તો હોય ફ્રી ફાયર રમવા બે ગયા છે અને હેડ ઉપર હેડ મારે છે. બાકી અત્યારનો માહોલ આવો છે તો ભાઈ, અને આપણે એક મોટો ચેલેન્જ લીધો છે એટલે એના માટે થોડી ઘણી તૈયારી ચાલુ છે. એટલે કીધું બ્લોગ આપણે ચાલુ.
અરે શેખર જિંદાબાદ.
હા, છે કે જિંદાબાદ, એ બરોબર છે. એના પર આપણે ચેલેન્જ બહુ મોટો લીધો છે એટલે હાલ એના પર બધી તૈયારી ચાલુ છે. એટલે કીધું હાલ બ્લોગ ચાલુ કરી દઈએ, અપલોડ કરીએ અને પછી આપણે પછી એની તૈયારી પાછી ચાલુ કરી દઈએ. થોડી વાર સામાન બામાન લાવવાનો છે એટલે તો એની તૈયારી કરી દઈએ. અને આજનો બ્લોગ તો આપણો બાકી કયો લાગ્યો, 2 મિનિટનો, 3 મિનિટનો, ગમે 2 મિનિટનો છે, પણ સારો લાગ્યો તો સારી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પાછા મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત, જય દ્વારકાધીશ. ચલો પાછા મળીએ.